નમસ્કાર, દીવ બ્રેકિંગ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો સંઘ પ્રદેશ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલે પ્રદેશની મુલાકાત નવી સ્ટાઇલથી કરી. ટુ વ્હીલરમાં ડ્રાઇવિંગ કરતી વખતે ખરાબ રસ્તાઓનો ગ્રાઉન્ડ ઝીરો પર અનુભવ કર્યો અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલ વિરુદ્ધ લોકસભામાં રજૂઆત કરી અને ઉચ્ચસ્તરીય તપાસની માંગ કરી. દમણ દીવના સાંસદ ઉમેશ પટેલ તાજેતરમાં દીવની મુલાકાતે આવ્યા છે. તેણે પોતાના કટાક્ષ તીર વડે Diu પ્રશાસક અધિકારીઓને આગાહ કર્યા હતા અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલ પર 8 વર્ષના કાર્યકાળ દરમિયાન આડેધડ વિકાસના નામે વિનાશ કરેલ પર જોરદાર પ્રહારો કરી અને ખુલ્લી ચીમકી આપી હતી. આ સાથે દીવના ખરાબ રસ્તાઓ પર લોકો દ્વિચક્રી વાહન ચલાવી કઈ પરિસ્થિતિમાં વાહન ચલાવે છે તેનો અનુભવ ખુદ દમણ દીવના સાંસદ ઉમેશ પટેલે કર્યો હતો. તેમણે કહ્યું કે મને એ વાતનો અહેસાસ થયો કે લોકોને રસ્તા પરથી પસાર થતી વખતે દરરોજ અનેકો મુશ્કેલીનો સામનો કરવો પડતો હશે. સાંસદ ઉમેશ પટેલ મીડિયાને જણાવ્યું કે આરટીઓએ વાહન ચાલકોની લાયસન્સની પરીક્ષા આ ઉબડખાબડ રસ્તાઓ ઉપર લેવી જોઈએ. આ ઉબડખાબડ રસ્તા ઉપર જે લાયસન્સ ધારક ગાડી ચલાવવામાં સફળ થઈ જાય છે, પાસ થઈ ગયો કહેવાય. આવી તાનાશાહીને વિકાસ કહેવામાં આવે છે. હું દીવના રસ્તાઓમાં વિકાસને ગોતી રહ્યો છું, મને વિકાસ ક્યાંય મળતો નથી, અહીં તો મને વિનાશ જ દેખાઈ રહ્યો છે. સાંસદ ઉમેશ પટેલે લોકોને આશ્વાસન આપ્યું છે કે તેઓ આ મામલે કામ કરશે. તેમણે કહ્યું કે દીવની સૌથી મોટી સમસ્યા રસ્તાઓની છે, જેના કારણે અનેક અકસ્માતો સર્જાય, તેમાં અનેકો નિર્દોષ લોકોના મોત થાય છે. દીવની જનતા માટે ઉમેશ પટેલ મસીહા તરીકે આવ્યો છે. આ દરમિયાન લોકોએ સાંસદ ઉમેશ પટેલ સમક્ષ પોતાની સમસ્યાઓ રજૂ કરી હતી. આ દરમિયાન સાંસદ ઉમેશ પટેલને મળવા લોકોનો મોટો મેળાવડો જોવા મળ્યો હતો. દમણ દીવની જનતાને જણાવી દઈએ કે સાંસદ બનતાની સાથે જ ઉમેશ પટેલ એક્શનમાં જોવા મળ્યા હતા. તેણે તાજેતરમાં અધિકારીઓની કામગીરી પર પણ સવાલો ઉઠાવ્યા હતા અને હવે પોતે દીવમાં ટુ વ્હીલર ચલાવી લોકોની સમસ્યાનો સામનો કરવા સામે આવ્યા હતા. આ ખરાબ રસ્તાઓ પર અવરજવર કરતી વખતે લોકોને કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડે છે તે વિશે પ્રશાસનિક અધિકારીઓને આગાહ કર્યા હતા કે આવનારા દિવસોમાં પ્રદેશના લોકોને બહેતર સુખ સુવિધા મળી રહે તેવા પ્રયાસો હાથ ધરવા પ્રશાસનિક અધિકારીઓને તાકીદ કરી હતી અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલ વિરુદ્ધ લોકસભામાં રજૂઆત કરી અને ઉચ્ચસ્તરીય તપાસની માંગ કરી. સંવાદદાતા બિપિન બામણિયા, Diu Breaking News, Diu.
શું કહેશો?
એકચ્યુઅલમાં તમે 2 દિવસથી જોયું હશે કે મારા પાસે ઘણા લોકો આવીને સમસ્યાઓનો રજૂઆત કરી રહ્યા છે. તેમાં મુખ્ય વાતો આ રોડ અને રસ્તા અને ગટરની છે. અને હું તો આ ભલીભાંતિ વાકીફ પણ છું, કારણ કે હું ઘણી વખત રસ્તાઓ પર બાઇક લઈને જ ફરતો હોઉં છું. પરંતુ આ વરસાદ બાદ જે સ્થિતિ છે રોડની, એ જાણવા માટે જ હું આજે બાઇક લીધું અને સામાન્ય વ્યક્તિઓને કઈ કઈ તકલીફો થઈ રહી છે તે જાણવાના પ્રયાસ રૂપે આજે હું ફિલ્ડમાં બાઇક લઈને નીકળ્યો છું. ખરેખર દીવના અને દમણના કલેક્ટરોને મારે કહેવાનું છે કે જો આ ફિલ્ડમાં લોકોને જે પરદેશના લોકોને જે સમસ્યા છે તેનું ભાન કરો. અને આ કેટલા વર્ષ સુધી આવા રસ્તા રાખવાના? અરે આરટીઓ તો પરીક્ષા છે ને આ રસ્તા ઉપર લેવી જોઈએ કે ત્યાંથી લઈને બાઇક પર બેસે ને અહીંયા સુધી આવી જાય, અડધો કિલોમીટર બાઇક ચલાવી લે એટલે પાસ. અરે આવી સ્થિતિ હોય, પ્રશાસન મોટી મોટી વાતો કરે, પ્રશાસક મોટી મોટી વાતો કરે અને પ્રદેશની હાલત એટલી ખરાબ કે ઉપર ફોર વ્હીલર સિવાય કોઈ ગાડી ચાલી ન શકે, ફોર વ્હીલર બી જેમ તેમ ચાલે. અરે બાઇક, આજે બાઇકની સ્થિતિ બાઇક લઈને ચાલી શકાય તેવી સ્થિતિ નથી. સામાન્ય માણસો, આ ગરીબ માણસોની હાલત જુઓ, માણસો ચાલતા ફરી શકતા નથી. રસ્તાઓ એટલા ખરાબ સ્થિતિમાં છે કે આવી સ્થિતિ તો કલ્પના પણ નહીં કરાય. જો આ આવી બધી સ્થિતિનો તાગ મેળવવા માટે નીકળ્યો છું ફિલ્ડમાં અને મને વિશ્વાસ છે કે પ્રશાસન જાગશે અને આ સમસ્યાનું સમાધાન કરશે. આ છે દીવના મુખ્ય રસ્તાઓની હાલત. મુખ્ય રસ્તો જ્યાંથી જ દરેક અધિકારીઓ આવન જવન કરે, દરેક ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચ, જિલ્લા પંચાયત, નગરપાલિકાના આવો બધા આવન જવન કરે. તમે વિચારો કે આ રોડ ઉપર સામાન્ય માણસ ચાલતો ચાલી શકે ખરો? એટલું કિચડ છે કે સામાન્ય માણસ ચાલતો ફરી જ નહીં શકે. હાલત ખરાબ, અતિ દયનીય. અને આ પ્રશાસક પ્રફુલ્લ પટેલનો વિકાસ કાર્ય છે. બોલો, એમણે આ 8 વર્ષમાં આ કામ કર્યું છે કે આજે સામાન્ય માણસ રસ્તા પર ચાલી નથી શકતો. તો આજે આ જ સૃષ્ટિની નિરીક્ષણ કરી રહ્યો છું કે પ્રશાસક પ્રફુલ્લ પટેલ બાંગ પુકારી પુકારીને કહી રહ્યો છે કે મારા કાર્યકાળમાં ખૂબ જ કામ કર્યા છે, તો કયા કામ થયા છે એ જાણવાની કોશિશ કરી રહ્યો છું.